જય મોગલ કૃપા, સ્વાગત છે નવા વ્લોગમાં. જો આપણે કાલ રાતે આપણે રચકામાં પાણી વેરવીનો વ્લોગ મૂક્યો છે અને આજે આપણે સવારમાં મોડા મોડા ઉઠ્યા હતા. અને જો આજ અત્યારે સાડા અગિયાર જેવો ટાઈમ થયો હોય અને જો કમ્પ્લીટ આપણે અત્યારે કરીએ છીએ. જો અને આજ તો આપણું બપોર પછીનું કામ લેવાનું કામ એવું છે કે જો આપણે હવે દીદીનું જો રોટાવેટર માર્યું છે આપણે ઓલામાં ને જો આપણે દંતારીએથી ને દંતારી જો આ ઢગલા કરવાના છે અને પછી આને બહાર બહાર નાખી દેવાના, એટલે પડામ નડે નહીં. રોટાવેટર માર્યું હતું પણ અમે દાંતી મારવાની છે એટલે આ બધા બહાર નાખવા પડશે. એ માટે જો આ કમ્પ્લીટ દંતરીથી આના ઢગલા કરી નાખી, કમ્પ્લીટ એમને થઈ જાય પડું. અને આ પાઠા રહ્યા ઊભા રહી એ રાપે પાડીને વીણી લેવા પડશે. તે એ કામ એમને ચાલુ રાખવાનું છે. જો એટલે જો અત્યારે તો આપણે રાતનો ઉજાગરો હોય એટલે ઘડીક આરામ કરી લેવી. એટલે આરામ બારામ કરી કરી પછી સાંજના ત્રણ સાડા ત્રણ આપણે ઢગલો કરવાનું ઢગલા કરવાનું ચાલુ રાખવી એટલે કામ જલ્દી પતે. તો બ્લોગમાં બન્યા રહીજો. જો આપણે વરી કુસો વીતો છે, આ બધું કાંધા જેવું છે, એ બધું હમું કરવાનું છે, પણ હજી ટાઈમ આપણે એવો છે નહીં. ટાઈમ મળે એટલે બધું કરી નાખી, કારણ કે લગ્ન ગારો ના ને બધું હતું એટલે ટાઈમ મળ્યો નથી આપણને, એટલે એ કરી નાખશું પછી. જો તે ફૂલ તડકો થઈ ગયો છે અને જો જામડા નીચે જો કમ્પ્લીટ આપણે સાઈડે સુઈ ગયા છે. જો સાઈડ એની મજા આવે સુવાની. જો કમ્પ્લીટ આરામ કરી ઢોલિયામાં. જો આ સાઈડ આપણે નાની એવું આસર ઊભો રહ્યું છે સાઈ. આલે આલે ગીડી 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 બહુ બહુ આલે આલે બહુ આલે આલે. જો એટલે ઉનાળા હવે ઉનાળાનું તડકાનું જો માથું ના તે બધું દુખે, થોડું માથું સડ્યું છે. ઘડીક આરામ કરી તો હરખું આવી જાય. જો આખું તણા છે એટલે હુઈ દઈ ઘડીક આરામ કરી લેવી. બપોરનો ટાઈમ છે, શરદી ના ને તેને બધી લગનગારો કરીને બધી થાય છે અત્યારે. બધા અલે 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 બદડો હાલે હાલે. ઢગલા જો કરવાનું ચાલુ છે. જો આમ ચાલુ કરે ઢગલા, ઢગલા કરવાનું ચાલુ છે. ને જો હું ઢગલા ના કરતો, હું જો આ જરડા રહ્યા કાપું વાઈડ, જો સામે વાઈડ રહીને અહીંયા આ બાવરા કાપવાના છે. જો એમને આમ કાપવાનું ચાલુ છે. જો અહીંથી તે એટલી વાઈડ આ કમ્પ્લીટ કાપવાની છે. જો આગળ આગળ કપી દઈએ, આગળ રહી ને આ જવડા કાપી કાપીને વાડે નાખી દેવા છે એમને. બીજા જો આ પડામાં એમના કુસો ભેગો કરે દંતારીથી. ને હું જો આ ધાર્યું લઈ કમ્પ્લીટ ચાલુ છે વાઈડ કટિંગ કરવાનું. અરે અરે આજ તો હજી પૂરી થાય કે ન થાય. ચાલો તે વાગી ગયા છે સાંજના આઠ. જો વારું પાણી કરીને કમ્પ્લીટ નવરા થઈ ગયા છે. ને હવે આપણે એક લાઈન ફેરવવા જવાનું છે વસ્તી. જો એ લાઈન બેન ફેરવી એટલે પાવર આવે એટલે કમ્પ્લીટ ચાલુ થઈ જાય આપણે વૈદમાં મોટર. એટલે જો હવે આજનો વ્લોગ અહીં પૂરો કરવી છે. મળશું નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય મોગલ કૃપા, જય મોગલમાં. નવસો મળશું હવે નવા વ્લોગમાં.